જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો મિત્રો, આજે મારે તમને વાત એ કરવાની છે કે જે નવું rental bill, Renters Rights Bill એનું નામ છે, એ યુકેમાં હવે હમણાં થોડા સમયમાં આવવાનું છે અને એ શું છે એના વિશે આજ તમને વાત કરવી. એટલે કારણ કે બધાની ઇફેક્ટ થાય એના લીધે, સ્પેશિયલી જેટલા માણસો અહીંયા આપણે જે ભાડે દઈએ છે મકાન, ખાસ જેને ભાડે દીધેલ છે મકાન, એ બધાને ઇફેક્ટ થાય એમ. તો એના વિશે મારે તમને આજ કહેવું કે શું છે એ rental bill, Renters Rights Bill. એટલે તમારે ટૂંકમાં એમાં છે ને ઘણા બધા ફેરફાર થવાના છે અને એમાં લેન્ડલોર્ડને કેટલો ફાયદો થાય કે નુકસાની થાય અને ટેનન્ટને કેટલું, એટલે જે ભાડે રાખનાર છે, જે ભાડે જોઈએ છે એને કેટલો ફાયદો થાય. હવે આ બિલમાં વધારેમાં વધારે અત્યારે પ્રોબ્લેમ શું કામ આ બિલ નવું આવવાનું છે એનું કારણ એક જ વસ્તુ છે કે જેની પાસે ઘર નથી અને ફર્સ્ટ ટાઈમ બાયર છે, ફર્સ્ટ ટાઈમ બાયર, હવે એ લોકોને હાથમાં ઘર આવતું નથી. સ્પેશિયલી જે સસ્તું ઘર હોય, ચીપ, રાઈટ, કે એ પહેલાં એફોર્ડ એ જ કરી શકે ને જે ફર્સ્ટ ટાઈમ બાયર, તો એ જે નાનકડું બે બેડરૂમનું લઈએ, ફ્લેટ લઈએ અથવા તો મકાન લઈએ, રાઈટ? પણ જે સસ્તું હોય એ લે ને. એટલે જનરલી એવરેજ પ્રાઇસ અહીંયા આમ વિચાર કરો તો લાઈક એબાઉટ એટલે 1 લાખથી 1,20,000થી લગભગ 2 લાખ સુધી, 2.5 લાખ સુધી છે પ્રાઇસ એમ. બાકી તો તમે ઓલામાં જાઓ લંડનમાં તો થોડુંક મોંઘું હોય ત્યાં તો એમ, પણ છતાંય એમ કે આ ભાવ છે અહીંયા મોસ્ટલી મિડલેન્ડ્સમાં ને આ બાજુ એટલામાં લગભગ આવી જાય પહેલું ઘર. તો હવે એ જે માણસો લે છે એના હાથમાં ઘર નતા આવવા દેતા આ લોકો, જે પણ જેની પાસે પૈસા છે અને જે આ ધંધો કરે કે બાય ટુ લેટ, લાઈક છે ને આમ ટૂંકમાં મારે હું પોતે મારો દાખલો દઉં તો મારી પાસે છે મકાનો એમ, જે ભાડે દીધેલ છે એમ. એટલે મકાન લઈ લીધા છે, કારણ કે હવે ધંધો તો આપણે કેરોમ તક વેચી નાખ્યું, તમને ખબર છે. એટલે મકાન લીધા તો એનું ભાડું આવે તો આપણે બેઠા બેઠા આરામથી ખાઈએ, બીજું તો શું હવે બહુ કરવાનું એમ. તો એ રીતે માણસો અત્યારે છે ને જેની પાસે પૈસા છે એ લોકો આ મકાન લઈ લે અને ઓના હાથમાં નતા આવવા દેતા. એટલા માટે આ નવો કાયદો એવો બહાર પાડ્યો છે કે જેને આ નવું જે બિલ આવવાનું છે એ કે એ બિલમાં હવે લેન્ડલોર્ડને બહુ ઘણું, લેન્ડલોર્ડ માટે ઘણું બધું એમાં છે. તો ચાલો વાત કરીએ. પહેલો એને સૌથી પહેલાં તો છે ને આપણે ટૂંકમાં એઝ એ લેન્ડલોર્ડ આપણે કોઈને ટેનન્ટને, જો ટેનન્ટ ભાડું ભરતો હોય, ભાડું આ જો ભાડું ભરતો હોય રેગ્યુલર, તો આપણે એને એમને એમ કંઈ ખાલી કરાવી ન શકીએ મકાન કે હાલો ભાઈ, તમે હે ને આ તમને નોટિસ આપીએ અને તમે ખાલી કરી દેજો 2 વર્ષમાં. કોઈ પણ કારણ વગરનું તમે એને ખાલી ન કરાવી શકો. અને કારણ શું હોય તો પહેલી વસ્તુ કારણ તો એક હોય કે જો એને ભાડું ન ભર્યું હોય, સિરિયસ રેન્ટ એરિયર્સ, એટલે જો પાછળ એમ કે 3-4 મહિનાથી ભાડું ન ભર્યું હોય તો આપણે એને નોટિસ દઈ શકીએ, ખાલી કરાવી શકીએ. અથવા તો ક્રિમિનલ બિહેવિયર હોય, ક્રિમિનલ બિહેવિયર એટલે ક્રિમિનલ અંદર કંઈક એવું તોડફોડ કરતા હોય ને મકાનમાં ને એવું કંઈક કરતા હોય, અથવા તો ક્રિમિનલ એક્ટિવિટી, ઘણા અહીંયા ડ્રગ અંદર ઉગાડે, ઓલા પપી ખબર છે ને આપણી ગાંજાના ઝાડવા અંદર ઉગાડે એમ, બધું બંધ કરે ને ચારે બાજુ. એ તમને હું બતાવી ક્યારેક કદાચ વિડીયો બનાવીશું એનું. એટલે આવું કરે છે માણસો એમ. તો એવું કંઈ કરતા હોય તો તમે એને ખાલી કરાવી શકો. અથવા તો તમારે સેલ કરવું છે, મકાન વેચી નાખવું છે, પણ એના માટે એવિડન્સ જોઈએ કે તમે ખરેખર વેચવાના છે કે નથી એમ, તો તમે ખાલી કરાવી શકો. અથવા તો તમે લેન્ડલોર્ડ પોતે એને મૂવ થવું હોય ને એ મકાનમાં રહેવા જવું હોય તો તમે એને ખાલી કરાવી શકો. બાકી તમે ભાડુઆતને ખાલી ન કરાવી શકો મકાન, સીધે સીધું. આ પહેલું વસ્તુ આ છે. પછી બીજું જે છે સેકન્ડ થિંગ, ઓકે, પહેલાં છે ને આપણે એનો ફિક્સ કરતા કે ટેનન્ટ્સને 6 મહિનાની કે વરસ દિવસની કે એ રીતે આપણે એનો ફિક્સમાં, એટલે ટૂંકમાં ત્યાં સુધી કોન્ટ્રાક્ટ કરતા, મિનિમમ 6 મહિના અથવા તો વરસ દિવસ. તો એ કોન્ટ્રાક્ટ આપણે કરતા એટલે ત્યાં સુધી ખાલી ન કરી શકે, બરાબર છે, ભાડુઆત ને આપણે ફિક્સ એમ કે વરસ દી સુધી કંઈ માથાકૂટ જ નહીં, એક વખત કોન્ટ્રાક્ટ કરી લીધો પછી કંઈ માથાકૂટ નહીં. પણ હવે એ ન કરી શકીએ આપણે. હવે મંથલી બેઝિસ ઉપર એને જ્યારે એવું લાગે કે ના ના મારે ખાલી કરવું, તો એને બે મહિનાની નોટિસ આપીને ભાડુઆત ગમે ત્યારે ખાલી કરી શકે મકાન. એટલે આ ફિક્સ કોન્ટ્રાક્ટ એ કાઢી નાખ્યો કે ફિક્સ કોન્ટ્રાક્ટ નહીં, નો ફિક્સ કોન્ટ્રાક્ટ. એટલે ટૂંકમાં લેન્ડલોર્ડને માટે આ બધા ટૂંકમાં લેન્ડલોર્ડને કોઈ ફાયદો જ નથી એમાં અત્યારે. એટલે બધું અહીંયા ટેનન્ટ ફ્રેન્ડલી છે, એટલે ભાડુઆતને બધાયમાં ફાયદો કરી દીધો બધું ટોટલી એમ. અને લેન્ડલોર્ડ પણ 2 મહિનાની એનો નોટિસ આપે ને ખાલી કરાવી શકે, પણ મેં કીધું ને ઉપર જે બધા રીઝન છે એના રીઝન હોય તો ખાલી તમે કરાવી શકો એને, બાકી ખાલી ન કરાવી શકો. પછી ત્રીજું છે, હા, landlord must join new ombudsman scheme. Ombudsman scheme એટલે એ સ્કીમ શું છે કે એક જાતની એક સંસ્થા, ઓર્ગેનાઇઝેશન છે કે જેને લીધે એ આવું કંઈક પણ પ્રોબ્લેમ થાય, ભાડું એ ન ભરે અથવા તો લેન્ડલોર્ડ કંઈક પ્રોપર કામ ન એની કીધું હોય કે ભાઈ આ કમ્પ્લેન કરી હોય ભાડુઆતે કે ભાઈ આ અહીંયાથી છે ને આ વિન્ડો તૂટી ગઈ છે અથવા તો ત્યાંથી ડ્રાફ્ટ આવે ને અંદર પ્રોબ્લેમ છે, રાઈટ? ને જો લેન્ડલોર્ડ એ બરાબર કરાવે નહીં કામ, તો આ લોકો કમ્પ્લેન કરી શકે. તો લેન્ડલોર્ડે આમાં છે ને એ આ ઓમ્બડ્સમેન સ્કીમ છે, એમાં છે ને કમ્પ્લેન કરે અને એ આર્બિટ્રેશનમાં જાય અને એ જે કહે એ માન્ય રાખવું પડે. એટલે એનો ટૂંકમાં પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે થઈને એમ, ભાડુઆતનો અને લેન્ડલોર્ડનો બેયનો થઈને, તો એમાં રજિસ્ટર થવું ફરજિયાત થશે, રાઈટ? પછી ચોથું છે એ ખાસ રેન્ટ ઇન્ક્રીઝ. એટલે રેન્ટ તમે ઘણા ઘણા લેન્ડલોર્ડ કહે કે ભાડું વધારે દે સીધે સીધું અને કહે કે જો ભાઈ, ઓલા કહે કે ભાઈ, આટલું ન પોહાય અમને, તો કે ન પોહાય તો તમે નીકળી જાવ કે, રાઈટ? તો હવે એને એની સામે આ લોકો જો ભાડું વધારે રાખે, જે એવરેજ હોય એ એરિયામાં જે ભાડું ચાલતું હોય એનાથી વધારે ભાડું જો માગે લેન્ડલોર્ડ વધારે, તો એ છે ને કમ્પ્લેન કરી શકે એની સામે, રાઈટ? અને ટ્રિબ્યુનલમાં જઈ શકે ભાડુઆત. એટલે ન્યાય પણ લેન્ડલોર્ડનું કંઈ આવે નહીં, દારીઓય ન આવે. ટૂંકમાં બધાય જેટલા રાઇટ્સ છે એ બધાય રાઇટ્સ છે ને ટેનન્ટને આપી દીધા છે, ભાડુઆતને, અને લેન્ડલોર્ડને બસ પૈસા જે ભાડું આવે એ બરાબર છે, બાકી એનાથી વધારે કંઈ માથાકૂટ ન કરે શકે. ઇન્ક્રીઝ કરે શકે, પણ જે હાલતું હોય ભાડું ત્યાં એથી વધારે કંઈ માગી ન શકે, રાઈટ? નકર ઘણા માણસો એ પછી હું આટલા આટલા સીધે સીધા વધારી દઈએ, 700 પાઉન્ડ હોય ને સીધા સીધા 850, 900 પાઉન્ડ કરી દઈએ, એવું નહીં હાલે. એટલે આ બધું વસ્તુ નવા જે બિલ આવવાનું છે એમાં આ બધું આવવાનું છે. અને અત્યારે છે ને એ બિલ Parliament ની અંદર છે, Parliamentમાં, અને અંડર ડિસ્કશનમાં ને રિવ્યૂમાં એ થઈ જશે. એટલે આ વેરી સૂન લગભગ આ આવી જશે. 2025ની જ વાત તો કહીએ છે કે 2025નું બિલ છે આ Renters Right Bill 2025, તો આવી જશે. પછી લેન્ડલોર્ડ માટે અત્યારે જે આ ધંધા કરે છે જે ભાડે દેવાના ને એના માટે થોડે પ્રોબ્લેમ થવાના છે, રાઈટ? તો એવું છે ભંડારાને કે તો આ માટે જાણકારી માટે મેં કીધું હાલો, તમને બધાની જાણકારી કદાચ ન હોય તો તમને આપી દઉં. તો પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.